સામાન્ય સભા યોજવામાં આવી વડોદરા જિલ્લા પંચાયતની આજે સામાન્ય સભા મળી હતી જેમાં પ્રશ્નોત્તરી માટે એક કલાક ફાળવવામાં આવ્યો હતો પ્રશ્નોત્તરી માટે વિરોધ પક્ષે પ્રશ્નો રજૂ કર્યા હતા શરૂઆત કરતાની સાથે જ ભાજપ અને કોંગ્રેસના સદસ્યો વચ્ચે ચકમક થઈ હતી જેમાં વિરોધ પક્ષના નેતાએ મહિલાઓનું સન્માન નથી જળવાયું સાથે આ સામાન્ય સભામાં શિક્ષણ બાંધકામ સમિતિ તેમજ સિંચાઈ વિભાગના પ્રશ્નોને લઈને ભાજપ અને કોંગ્રેસ આમને સામને જોવા મળી હતી ત્યારબાદ જિલ્લા પંચાયત પ્રમુખે વચ્ચે રહી મામલો શાંત પાડ્યો હતો ત્યારબાદ ફરી એક વખત સભા અને તમામ કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી હતી આજે વડોદરા જિલ્લા પંચાયતના સભાખંડમાં સામાન્ય સભા બોલાવવામાં આવી હતી તેમાં વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવી તેમજ પંદરમાં નાણાં પંચ અંતર્ગત જે વિકાસના કામો છે તેને પ્રાથમિક મંજૂરી તેમજ વહીવટી મંજૂરી આપવામાં આવી તેમજ રૈતિકંક અને સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી વિકાસના કામોને વહીવટી મંજૂરી તેમજ પ્રાથમિક મંજૂરી આપવામાં આવી તેમજ ગંભીરા બ્રિજમાં જે મૃતકો પામે છે તેમને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી છે આવી જ રીતે વિવિધ વિકાસના કામો માટે પ્રાથમિક તેમજ વહીવટી મંજૂરી આપવાનો કાર્યક્રમ આજે સભામાં વિષયો હતો વિકાસના કામો સમયસર પૂર્ણ થાય છે એની તકેદારી અમે પણ રાખીએ છીએ વિપક્ષને એક મુદ્દો છે કે કઈ રીતે સામાન્ય સભાને ગેરમાર્ગે દોરવી એ માટે એ લોકો દર વખતે રજૂઆતો કરતા જશે જે પાયાવિહોની છે સામાન્ય સભામાં દરેક વિષય પર અધિકારીગણ પણ પોતાના અભિપ્રાય આપતા જ હોય છે અને દરેક વસ્તુ એની સમય મર્યાદામાં પૂર્ણ થાય એ અમારો પણ અભિગમ છે અને અમે એ પ્રમાણે કામ કરી જ રહ્યા છે કે દરેક કામ પોતાના સમય મર્યાદામાં પૂર્ણ થાય આજની સમય સભામાં જોયું છે કે મહિલાઓનું ખાસ અપમાન થયું છે આ પ્રકારની ઘટના હવે ના થાય એ બાબત દોરવામાં આવશે સામાન્ય સભામાં મહિલાનું અપમાન વિરોધ પક્ષની એક માનસિકતા છે કે મહિલાઓને આગળ ન વધવા દેવું જોઈએ જ્યારે મહિલા પોતાના મંતવ્ય વિચારો જે ત્યાં જુઓ તમે એક જિલ્લા પંચાયતના સદસ્યશ્રી હતા જે પોતાના મંતવ્ય રજૂ કરી રહ્યા હતા ત્યારે વિરોધ પક્ષના નેતાએનો ખૂબ જ વિરોધ કર્યો એ તો એની માનસિકતા જ દર્શાવે છે કે વિરોધ પક્ષ એટલે કોંગ્રેસ મહિલાઓને કોઈપણ રીતે આગળ કરવા માગતી નથી પણ આજે વડોદરા જિલ્લાની દરેક ચૂંટાયેલી બહેનો પોતાના પગ પર સક્ષમ છે અને દરેક પ્રશ્નોનો જવાબ આપવા માટે પણ સક્ષમ છે અને ફરીથી આવો કોઈક વિરોધ પક્ષના નેતા મહિલાઓ માટે એક મહિલાની અપમાન કરે એ અમે ક્યારેય સહન નહીં કરી લઈએ